નમસ્કાર બાળમિત્રો, આજે આપણે પ્રકરણ 9 માપન શીખવાનું છે. આ પ્રકરણ થોડુંક બધા બાળકોને ખૂબ અઘરું લાગતું હોય છે, એટલા માટે મને એમ થયું કે હું ગણિતના પ્રકરણના વિડીયો બનાવું. એમાં ધોરણ 8 માટે તો ખૂબ જ જરૂરી છે. ધોરણ 8ના બાળકોને જ્ઞાન સાધના પરીક્ષામાં પણ તૈયારી કરવાની હોય છે, સ્કોલરશીપ મેળવવાની હોય છે, એટલે એમને દ્વિતીય સત્રનો અભ્યાસક્રમ એમના માટે ખૂબ જરૂરી છે. અને એમાં એ પાછું માપન પ્રકરણ થોડુંક અઘરું લાગતું હોય છે, એટલે હવે આપણે વિડીયોના દ્વારા ખૂબ સરળતાથી શીખીશું. તો જ્યારે માપન પ્રકરણ શીખવાનું હોય ને બાળમિત્રો, ત્યારે પહેલું 9.1 સ્વાધ્યાય જ્યારે ગણવાનું થાય ત્યારે આપણને આ ચાર સૂત્રો કમ્પ્લીટ આવડતા હોવા જોઈએ. તો પહેલું સૂત્ર છે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, બરાબર? તો સમાંતર બાજુ ચતુષ્કોણ એટલે સામ સામેની બાજુઓ સમાંતર હોય. તો જુઓ, અહીંયા મેં સમાંતર બાજુ ચતુષ્કોણ દોરેલો છે, બરાબર? તો એની સામ સામેની બાજુઓ સમાંતર હોય. તો જ્યારે આ રીતનો જ આકાર હોય, જ્યારે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવાનું હોય એટલે ખૂબ ટૂંકું સૂત્ર છે, પાયો અને ઊંચાઈનો ગુણાકાર કરી દેવાનો. તો આપણે યાદ રાખીશું, સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર પાયો ગુણ્યા ઊંચાઈ. અને આ સૂત્રોને જો તમે સરળતાથી ગીત દ્વારા યાદ રાખવા માંગતા હોય તો એનો પણ વિડીયો મેં બનાવ્યો છે, તો એ વિડીયો પણ તમે જોઈ લેજો. ક્ષેત્રફળના ગીતો બનાવ્યા છે, સૂત્રોના ગીતો બનાવ્યા છે અને એમાં ખૂબ સરળતાથી ગીતો દ્વારા યાદ રહી જાય છે. બે ચાર વાર તમે ગીત ગાઓ તો તમને સૂત્રો ક્યારેય ભૂલાતા નથી. તો એનો વિડીયો પણ તમે જોઈ લેજો. તો સૌથી પહેલા યાદ રાખો, સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર પાયો ગુણ્યા ઊંચાઈ. ચાલો, હવે આપણે બીજા સમલંબ ચતુષ્કોણના ક્ષેત્રફળની જરૂર પડશે. તો સમલંબ ચતુષ્કોણ કોને કહેવાય? તો સમલંબ ચતુષ્કોણ એને કહેવાય કે સામ સામેની બાજુઓની જોડ સમાંતર હોય, પણ બીજી જોડ સમાંતર હોય નહીં. અહીંયા જુઓ, આ જે જોડ છે એ સમાંતર છે, પણ આ જોડ, આ જે છે ને, આ બે બાજુઓ એ ક્યાંક ભેગી થઈ જાય છે, એને લંબાવો તો એ ક્યાંક મળી જાય. પણ આ જે સામ સામેની બાજુ છે હંમેશા એકબીજાને સમાંતર હોય અને એક જ જોડ સમાંતર હોય, તો આને આપણે સમલંબ ચતુષ્કોણ કહીશું. સમલંબ ચતુષ્કોણને તમારે કેવી રીતે ઓળખવાનો? તો એક બાજુ નાની હશે અને બીજી બાજુ એનાથી મોટી જ હશે. જુઓ, અહીંયા આ નાની છે, આ મોટી છે, પણ એ બંને કેવી હશે? સમાંતર. ઓકે, ચાલો હવે એનું ક્ષેત્રફળ આપણે યાદ રાખવું હોય તો એનું સૂત્ર છે એક દૂતીયાંશ ગુણ્યા સમાંતર બાજુનો સરવાળો ગુણ્યા ઊંચાઈ. એટલે આ બંને સમાંતર બાજુ છે, એમનો સરવાળો કરવાનો છે. આ ઊંચાઈ છે, એ ઊંચાઈને ગુણવાના છે અને અડધા કરવાના છે. તો ફરીથી યાદ રાખીએ, સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર એક દૂતીયાંશ ગુણ્યા સમાંતર બાજુનો સરવાળો ગુણ્યા ઊંચાઈ. ચાલો, ત્રીજું સૂત્ર સમજીએ, સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ. સમબાજુ એટલે કેવો ચતુષ્કોણ? તો એના ચારે ચાર બાજુ સરખી. સમબાજુ એટલે ચારે ચાર બાજુ સરખી. અને એનું ક્ષેત્રફળ શોધવું હોય તો એમાં બે વિકર્ણ હોય. તો જો આને વિકર્ણ કહેવાય, બરાબર ને? તો આ વિકર્ણ 1 અને વિકર્ણ 2 નો ગુણાકાર કરી દો અને એના અડધા કરી દો. એક દૂતીયાંશ એટલે અડધા. તો એક દૂતીયાંશ ગુણ્યા વિકર્ણ 1 ગુણ્યા વિકર્ણ 2. અને ચોથું સૂત્ર આપણે યાદ રાખવાનું છે, જે ધોરણ 7માં ભણી ગયા છીએ, ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દૂતીયાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ. તો આ નીચે છે એને પાયો કહેવાય અને વેધ એટલે આવો લંબરેખાખંડ. તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું હોય ત્યારે આપણને પાયો, વેધની જરૂર પડે અને એના અડધા કરવા પડે, એટલે કે એક દૂતીયાંશ કરવા પડે. તો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દૂતીયાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ. હવે આ ચાર સૂત્રો પહેલા આપણે મોઢે કરી લેવાના છે, પછી જ આપણે દાખલા ગણીશું. ચાલો, સ્વાધ્યાય 9.1 આપણે ગણવાનું શરૂ કરીએ, એટલે એમાં પહેલો દાખલો સમજીએ. તો આપણે શાંતિથી રકમ વાંચવાની છે. તો આપણે રકમ વાંચીશું. એક ટેબલની ઉપર સમતલ પાટિયું સમલંબ ચતુષ્કોણ આકારનું છે. તો સૌથી પહેલા તમને ખબર પડવી જોઈએ કે ભાઈ, આપણો ચતુષ્કોણ કયા આકારનો છે? સમલંબ ચતુષ્કોણ છે. ચલો, એ વાત તો પહેલી લીટીમાંથી થઈ ગઈ. જો તેની સમાંતર બાજુની લંબાઈ 1 મીટર અને 1.2 મીટર હોય, જો અહીંયા 1 મીટર અને 1.2 મીટર સમાંતર બાજુનો સરવાળો આપણે કરવાનો જ છે, એની જરૂર પડવાની જ છે. અને સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર, લંબ અંતર એટલે ઊંચાઈ 0.8 મીટર હોય તો ટેબલના આ પાટિયાનું ક્ષેત્રફળ શોધો. તો હવે પહેલો હું તમને પ્રશ્ન પૂછું છું કે આપણે દાખલામાં શું શોધવાનું છે? તો તમે કહેશો કે ક્ષેત્રફળ શોધવાનું છે. ઓકે, ક્ષેત્રફળ શોધવાનું છે. તો ચાલો, હવે આપણે ક્ષેત્રફળ શોધવાનું હોય તો આપણને સમલંબ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર આવડતું હોવું જોઈએ કે ના આવડતું હોવું જોઈએ? બધાને કમ્પ્લીટ આવડતું હોવું જોઈએ. તો ચાલો, હવે આપણે લખીશું સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર શું થશે? એક દૂતીયાંશ ગુણ્યા સમાંતર બાજુનો સરવાળો ગુણ્યા ઊંચાઈ. ઓકે, પહેલા આપણે સૂત્ર મૂકી દીધું. ચાલો, હવે આપણે શું કરીશું? બરાબર એક દૂત્યાંશ અને હવે સમાંતર બાજુનો જે સરવાળો છે એને કૌંસમાં મૂકવાની. તો જુઓ, કઈ કઈ સમાંતર બાજુ છે? આ 1 મીટર અને 1.2 મીટર. તો આપણે લખીશું 1 વત્તા 1.2 મીટર અને ઊંચાઈ ગુણાઈ જશે. ઊંચાઈ કેટલી છે? તો 0.8 મીટર. આપણે કાંઈ જ નથી કર્યું, સૂત્રમાં ફક્ત અને ફક્ત કિંમતો મૂકી છે. ઓકે, ચાલો, તો હવે બરાબર આપણે કરીશું એક દૂત્યાંશ અને અહીંયા 1 વત્તા 1.2. તો 1 વત્તા 1.2 જો તમને ના આવડે ને, મને ખબર છે, કારણ કે મારા બાળકો ખૂબ ભૂલ કરે છે ભણાવતી હોય ત્યારે. પોઈન્ટ વાળો સરવાળો આવે એટલે જાણે એમને તો ભૂલો કરવાનો મોકો મળી જાય. પણ આપણે કંઈ જ નથી કરવાનું. જો આપણે શું કરવાનું? જ્યાં કોઈ આંકડામાં પોઈન્ટ ના આપ્યું હોય ને, એકને આપ્યું છે પોઈન્ટ ના, તો આપણે ઘરનું પોઈન્ટ મૂકી દેવાનું અને એના પાછળ શું મૂકી દેવાની? 0. આપણે એકના પછી કોઈ પોઈન્ટ નહોતું એટલે આપણા ઘરનું પોઈન્ટ અને 0 મૂકી દીધી અને એના નીચે લખી દઈએ 1.2, એટલે શું થઈ જશે? 2.2 મીટર. ઓકે, અને ગુણ્યા 0.8 મીટર. આટલું તો ક્લિયર થઈ ગયું બધાને? ઓકે, ચાલો, હવે આપણે આ બેને ઉડાડવાના છે. તો આપણને ખબર છે 4 દુ તો 8 થાય છે, થાય છે ને? તો આપણે અહીંયા શું લખીશું? 0.4 ગુણ્યા 2. એમનેમ આઠના ભાગ પાડે, 4 દુ 8, પણ અહીંયા પોઈન્ટ છે એટલે કેવી રીતે ભાગ પડશે? 0.4 ગુણ્યા 2, 2 2 ઉડી ગયા. તો હવે આપણી જોડે શું વધ્યું? તો 2.2 મીટર ગુણ્યા 0.4 મીટર, બરાબર? હવે આવો દાખલો આવે એટલે આપણે કંઈ ગભરાવાનું નથી. પોઈન્ટ વાળો ગુણાકાર આવે એટલે આપણે શું કરવાનું? તો અહીંયા 2.2 આપ્યા છે તો એની જગ્યાએ પોઈન્ટ કાઢી દો એટલે 22, અને અહીંયા પણ પોઈન્ટ કાઢી દો એટલે 4. ઓકે, તો 2 ચોક 8, 2 ચોક 8, કેટલા આવ્યા? 8 88 આવ્યા ને? પણ હવે અહીંયા જોવાનું કેટલા પોઈન્ટ છે. અહીંયા પોઈન્ટ પછી એક આંકડો, અહીંયા પણ પોઈન્ટ પછી એક આંકડો, તો આપણે પણ બે પોઈન્ટ કાપવા પડે, બે આંકડા પછી પોઈન્ટ કાપવો પડે. અને પોઈન્ટ કાપવા માટે એકમના અંકથી જ જવું પડે, એટલે 1 2 અહીંયા પોઈન્ટ કાપી દો એટલે 0 લખાઈ જાય. અને ક્ષેત્રફળ મીટર ગુણ્યા મીટર એટલે મીટરનો વર્ગ લખાય. એકલું મીટર લખતા નહીં, નહીં તો તમારો દાખલો ખોટો પડી જશે. એટલે આપણે શું લખવાનું છે? મીટર ગુણ્યા મીટર એટલે મીટરનો વર્ગ, સેમી હોય તો સેમી ગુણ્યા સેમી એટલે સેમીનો વર્ગ. ગુણાકાર હોય ને ત્યારે વર્ગ થઈ જાય. સરવાળો હોય તો મીટર વત્તા મીટર એટલે મીટર જ રહે, પણ જો ગુણાકાર હોય તો મીટર ગુણ્યા મીટર શું થઈ જાય? મીટરનો વર્ગ. તો આ રીતે પહેલો દાખલો તમે શાંતિથી સમજીને ગણજો. ચાલો હવે આપણે સ્વાધ્યાય 9.1 નો દાખલો નંબર 2 સમજીએ. તો દાખલા નંબર 2 ની આપણે પહેલા શાંતિથી રકમ વાંચવાની છે. એક સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ 34 સેમી વર્ગ છે. ઓકે, ચલો પહેલા તો અહીંયા નક્કી કરો કયો ચતુષ્કોણ છે? સમલંબ ચતુષ્કોણ છે, બરાબર? આવું લખશો ને તો ક્યારેય ભૂલ નહીં પડે. ચાલો, શું આપ્યું છે એનું ક્ષેત્રફળ? ક્ષેત્રફળ કેટલું છે? 34 સેમીનો વર્ગ. ઓકે, પછી જો તેની ઊંચાઈ 4 અને તેની ઊંચાઈ 4 સેમી છે, તો હવે આપણે જોઈએ કે ઊંચાઈ કેટલી આપી છે, તો ઊંચાઈ બરાબર 4 સેમી. ઓકે, ચાલો હવે અહીંયા જોઈએ, આ સમલંબની સમાંતર બાજુમાંથી એક બાજુની લંબાઈ 10 સેમી છે. તો અહીંયા આપણે લખીશું એક બાજુની લંબાઈ બરાબર 10 સેમી. તો બીજી સમાંતર બાજુની લંબાઈ શોધો. તો આપણે બીજી સમાંતર બાજુની લંબાઈ શોધવાની છે. ઓકે, ચાલો આટલું બધાના મગજમાં ક્લિયર. પહેલા શું આપ્યું છે અને એ તમને તારવતા દાખલામાંથી આવડતું હોવું જોઈએ. ઓકે, ચાલો હવે આપણને ખબર છે કે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળનું આપણે સૂત્ર આવડતું જ હોવું જોઈએ. તો ચાલો બધા યાદ કરો, સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ એટલે શું કરવું પડે? આવો હોય સમલંબ ચતુષ્કોણ હો ને, આવો સમલંબ ચતુષ્કોણ હોય એટલે બે સમાંતર બાજુનો સરવાળો કરવો પડે, ઊંચાઈ હોય એની, અને પછી અડધા કરવા પડે. તો ચાલો આપણે લખીશું સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું લખીશું? એક દુત્યાંશ ગુણ્યા સમાંતર બાજુનો સરવાળો ગુણ્યા ઊંચાઈ. આ તો બધાએ યાદ જ રાખવાનું છે અને એને ગીત દ્વારા યાદ કેવી રીતે રાખવો એનો વિડીયો બનાવેલો છે, એટલે વિડીયો ઊંઘતી વખતે રોજ સાંભળી લેવાનો, બરાબર? ચાલો હવે આપણે અહીંયા જોઈશું એક દુત્યાંશ એમના એમ. ચાલો બે સમાંતર બાજુનો સરવાળો અને એક મિનિટ અહીંયા જુઓ, સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપણને આપ્યું છે, કેટલું આપ્યું છે? 34 સેમી વર્ગ. એટલે આપણે અહીંયા લખીશું 34 સેમી વર્ગ, પછી બરાબર એક દુત્યાંશ ગુણ્યા સમાંતર બાજુનો સરવાળો. તો હવે બીજી સમાંતર બાજુ આપણને આપી નથી, તો આપણે એને એક્સ કહી દઈશું. ઓકે, જ્યારે આપી ના હોય ત્યારે આપણે એને શું કહી દેવાનું? એક્સ. તો અહીંયા આપણે સરવાળો કરીશું એક્સ વત્તા 10. ઓકે, કારણ કે એક બાજુ આપી નથી એટલે એને એક્સ કહી દીધું. બીજી આપી છે 10 સેમી આપી છે ને, એક બાજુની સમાંતર બાજુની લંબાઈ આપી છે એટલે 10. અને ઊંચાઈ પણ આપણને આપી છે, કેટલી આપી છે? 4 સેમી. આટલું ક્લિયર બધાને? ઓકે, ચાલો અહીંયા છેદ ઉડશે, પહેલા બગડાને ઉડાડી દઈએ એટલે 2 દુ 4, એટલે 2 2 ઉડી ગયા. તો હવે આપણી પાસે શું વધ્યું? તો 34 સેમીનો વર્ગ બરાબર અહીંયા એક્સ વત્તા 10 ગુણ્યા 2, આવું વધ્યું. હવે આપણે શું કરીશું? આ બે ને આ બાજુ લઈ જઈશું. તો આ બે ને આ બાજુ લઈ જાઓ ત્યારે એ ક્યાં જતા રહે? ભાગાકારમાં જતા રહે. આ બગડો ગુણાકારથી જોડાયેલો છે એટલે બરાબરની આ બાજુ જાય તો ભાગાકારમાં જતો રહે, એટલે બરાબર એક્સ વત્તા 10 બાકી રહ્યા. આ બગડો નીકળી ગયો, એ ક્યાં જતો રહ્યો? આ બાજુ નીચે આવતો રહ્યો. એટલે કારણ કે ગુણાકારમાં જોડાયેલું હોય એ બરાબરની આ બાજુ જાય એટલે ભાગાકારમાં જાય. ચાલો અહીંયા છેદ ઉડાડી દઈએ, 17 દુના 34, એટલે 2 2 ઉડી ગયા. તો અહીંયા કેટલા વધ્યા? 17 સેમીનો વર્ગ બરાબર એક્સ વત્તા 10. હવે આપણે એક્સ ને એકલો પાડવાનો છે એટલે આ 10 જે વધારાના છે એને આપણે 17 જોડે મોકલી દઈશું. તો અહીંયા વત્તાકાર પ્રક્રિયાથી જોડાયેલા હોય એટલે આ બાજુ જાય તો શું થઈ જાય? ઓછાકાર. તો 17 ઓછા 10 બરાબર શું વધ્યું? એક્સ. એટલે એક્સ બરાબર 17માંથી 10 જાય એટલે 7 સેમી, કારણ કે ક્ષેત્રફળ સેમી વર્ગમાં હતું એટલે લંબાઈ આપણને શેમાં મળવી જોઈએ? સેમીમાં મળવી જોઈએ. તો આપણે તરત જ કહીશું કે બીજી સમાંતર બાજુની લંબાઈ બરાબર 7 સેમી. તો આ રીતે બાળમિત્રો તમે દાખલો ગણશો ને તો તમારા દાખલામાં ક્યારેય ભૂલ થશે નહીં. ચાલો બાળમિત્રો, હવે આપણે દાખલો નંબર 3 સમજીએ. એક સમલંબ ચતુષ્કોણ આકારના ખેતર ABCD ની વાડની લંબાઈ 120 મીટર છે. બરાબર સમજજો, બરાબર? જુઓ અહીંયા ABCD એ ખેતર છે, કેવું છે? સમલંબ ચતુષ્કોણ આકારનું છે, પણ એની વાડની લંબાઈ આપી છે, ક્ષેત્રફળ નથી આપ્યું. શું આપ્યું છે? વાડની લંબાઈ. એટલે આખી ચારે ચાર ની લંબાઈ, એટલે અહીંયા આપણે લખીશું વાડની લંબાઈ બરાબર 120 મીટર. ઓકે, ચલો હવે આપણે અહીંયા લખીએ બીસી બરાબર 48 મીટર, પછી અહીંયા જુઓ સીડી બરાબર 17 મીટર, પછી જુઓ એડી બરાબર 40 મીટર. ઓકે, હું ટૂંકમાં મી લખું છું. તો ખેતરનું ક્ષેત્રફળ શોધો. આપણે શોધવાનું છે ખેતરનું ક્ષેત્રફળ.
બરાબર કેટલો? અને અહીં બાજુ એબી એ સમાંતર બાજુ એડી અને બીસી પરનો લંબ છે. આ જે એબી છે એ શું આપ્યો છે આપણને? લંબ. લંબ એટલે ઊંચાઈ. તો આને આપણે ઊંચાઈ કહી દેવાની છે. લંબ એટલે ઊંચાઈ. પહેલા આટલું તો તમને સમજમાં આવવું જોઈએ. ચાલો, હવે જે જે આપ્યું છે આપણે લખીએ છીએ, બરાબર ને? બીસી, બીસી અહીંયા 48 મીટર, સીડી 17 મીટર, એડી 40 મીટર. ઓકે, ચાલો હવે આપણે અહીંયા જોવાનું છે કે કયો ચતુષ્કોણ છે? સમલંબ ચતુષ્કોણ છે. આપણને ખબર પડી ગઈ, સમલંબ ચતુષ્કોણ છે. ઓકે, તો હવે આપણે કોનું સૂત્ર યાદ કરવાનું છે? સમલંબ ચતુષ્કોણનું. તો આપણે મૂકી દઈએ, સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર શું લખશો? તો એક દુત્યાંશ ગુણ્યા સમાંતર બાજુનો સરવાળો ગુણ્યા ઊંચાઈ. ઓકે, ચાલો આવું તો લખી દીધું, પણ હવે આપણે સૂત્રમાં જ્યારે કિંમતો મૂકવાની હોય ત્યારે સમાંતર બાજુ તો મળી ગઈ, પણ ઊંચાઈ તો છે જ નહીં. તો હવે પહેલા વિચારો, ઊંચાઈને આપણે કેવી રીતે મેળવીશું? તો આપણે અહીંયા મગજ દોડાવવાનું છે. અહીંયા ના આપ્યું હોય એટલે દાખલામાં એવું તો કંઈક સમાયેલું જ હોય કે જેથી આપણે આ શોધી શકીએ. તો ચાલો યાદ કરો, વાડની લંબાઈ આપી છે, 120 મીટર આપી છે ને? તો આખી વાડની લંબાઈ આપી છે એની એ 120 મીટરમાંથી તમે આ ત્રણનો સરવાળો જો બાદ કરી દો તો તમને આ બાજુની વાડની લંબાઈ મળે કે ના મળે? મળી જાય. તો ચાલો આપણે શું કરીશું? તો આ ત્રણનો સરવાળો 40, 48 અને 17, બરાબર ને? 40 વત્તા 48 વત્તા 17, 8 ને 7 15, 5, 4 ને 1 5 ને 4 9 ને 1 10. કેટલી આવી? 105 મીટર. તો અહીંયા લખી દઈશું એ બી બરાબર કુલ કેટલી લંબાઈ છે? 120 મીટર. એમાંથી 105 મીટર બાદ કરો એટલે 105, 120 ઓછા 105 તો કેટલા આવશે? તો અહીંયા દસકો લેવો પડે. 10માંથી 5 જાય તો 5, 1 અને 0, તો કેટલા આવ્યા? 15 મીટર. ઓકે, ચાલો હવે આપણને ઊંચાઈ મળી ગઈ, તો હવે આપણે શું કરવાનું? કિંમતો મૂકી દઈએ ફટાફટ. તો સમલંબ ચતુષ્કોણના ક્ષેત્રફળના સૂત્રમાં કિંમત મૂકીએ તો બરાબર એક દુત્યાંશ ગુણ્યા સમાંતર બાજુનો સરવાળો, એટલે કોનો કોનો સરવાળો? તો 40 વત્તા 48, એને આપણે લખવાના કૌંસમાં અને ઊંચાઈને ગુણી દેવાના. તો ઊંચાઈ આપણી કેટલી છે? 15. ઓકે, ચાલો, બરાબર 1/2 ગુણ્યા આપણે આનો સરવાળો કરી દઈશું તો 40 વત્તા 48 એટલે કેટલા થઈ જાય? 88 ગુણ્યા 15. હવે આપણે છેદ ઉડાડી દઈશું બગડા જોડે, એટલે 44 દુ 88, એટલે બે બે કેન્સલ થઈ ગયા. તો હવે આપણી પાસે શું રહ્યું? 44 ગુણ્યા 15, બરાબર ને? તો આપણે કરી દઈએ એમનો ગુણાકાર. એકમની શૂન્ય, ચાર એકા ચાર, ચાર એકા ચાર, ચાર પંચો 20, વધી આવી બે, ચાર પંચો 20 ને બે 22, તો 0 6 6 કેટલા આવ્યા? 660. અને આપણે આ બધું મીટરમાં છે એટલે આપણો એકમ શું લખાઈ જશે? મીટરનો વર્ગ. આ રીતે આપણે શાંતિથી રકમ સમજી સમજીને આ દાખલો ગણવાનો છે. એટલે ત્રીજો દાખલો પણ તમે આ રીતે ગણશો તો તમારે ક્યારેય ભૂલ થશે નહીં. ચાલો, હવે આપણે દાખલો નંબર 4 સમજીશું. તો દાખલા નંબર 4ની પહેલા આપણે રકમ વાંચીએ. એક ચતુષ્કોણ આકારના ખેતરના વિકર્ણની લંબાઈ 24 મીટર છે. એટલે આપણને જે આપ્યું છે એ આપણે લખતા જઈએ. આપણને આપ્યો છે એક વિકર્ણ, તો વિકર્ણ બરાબર 24 મીટર, ઓકે. અને બાકીના બે શિરોબિંદુમાંથી આ વિકર્ણ પર દોરેલા લંબ, એટલે એક લંબ બરાબર 8 મીટર અને 13 મીટર છે, એટલે બે લંબ આપ્યા છે, એક 8 મીટરનો અને એક 13 મીટરનો. અને તો ખેતરનું ક્ષેત્રફળ શોધો. તો આપણે શું શોધવાનું છે? ખેતરનું ક્ષેત્રફળ, બરાબર. તો આપણે આ રીતે રકમ વાંચતા જવાનું છે અને એમાં શું આપ્યું છે એ તારવતા જવાનું છે. તો અહીંયા આપણે જોયું તો અહીંયા ક્યાંય એવું લખ્યું નથી કે કયા પ્રકારનો ચતુષ્કોણ છે, સમલંબ છે, સમબાજુ છે કે સમાંતર બાજુ છે, એવો કોઈ ઉલ્લેખ કર્યો નથી. એટલે એક ચતુષ્કોણ આપ્યો છે, બરાબર ને? તો હવે આપણને આમાંથી કાંઈ જ ખબર ન પડે કે આપણે કયા ચતુષ્કોણનું ક્ષેત્રફળનું સૂત્ર વાપરવું. ત્યારે આવી વખતે આપણે શું કરવાનું? તો અહીંયા જુઓ, ચલો તમે અહીંયા જે ચતુષ્કોણ જુઓ છો એની અંદર તમને આ એક ત્રિકોણ અને એક આ બીજો ત્રિકોણ, બે ત્રિકોણ દેખાય છે ને? તો જો આ ત્રિકોણ અને આ ત્રિકોણ બંનેનું ક્ષેત્રફળ શોધી દઈએ અને એ બંનેનો જો આપણે સરવાળો કરી દઈએ ને, તો આપણને ખેતરનું ક્ષેત્રફળ મળી જાય. કારણ કે અહીંયા કોઈ ચતુષ્કોણનો ઉલ્લેખ કર્યો નથી, એટલે હવે આપણે કોનું ક્ષેત્રફળ શોધીશું? ત્રિકોણનું. તો ત્રિકોણનું ક્ષેત્રફળ પહેલું આપણે ઉપરનું, એટલે આને આપણે નામ આપી દઈએ એ બી સી ડી. તો સૌથી પહેલા આપણે કયો ત્રિકોણ? એ બી ડી ત્રિકોણનું ક્ષેત્રફળ શોધીશું. એટલે ત્રિકોણ એ બી ડી નું ક્ષેત્રફળ બરાબર આપણા જોડે શું સૂત્ર છે? તો એક દુત્યાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ, બરાબર? ચાલો, હવે મને કહો, આ ત્રિકોણ છે ABD, એમાં પાયો કયો થશે? તો આ રહ્યો. તો પાયો આપ્યો છે આપણને? હા, કેટલો આપ્યો છે? 24 મીટર. અને આ લંબ દોરેલો છે એટલે વેધ કયો થશે? 13 મીટર. તો ચાલો આમાં કિંમત મૂકી દઈએ. એક દુત્યાંશ ગુણ્યા પાયાની જગ્યાએ મૂકીશું આપણે 24 મીટર અને વેધની જગ્યાએ મૂકીશું 13 મીટર. ઓકે, ચાલો હવે આ બેને આના સાથે ઉડાડી દઈએ. 12 દુ 24 એટલે બે બે ઉડી ગયા. તો આપણી પાસે વધ્યા 12 મીટર ગુણ્યા 13 મીટર. ચાલો આપણે ગુણાકાર કરી દઈએ. 13 ગુણ્યા 12, ત્રણ એકા ત્રણ, એક એકા એકા, ત્રણ દુ છ, બે, બરાબર ને? બે એકા બે, છ, પાંચ, ત્રણ બે પાંચ, એટલે 156 મીટર વર્ગ આપણને ક્ષેત્રફળ મળ્યું. ચાલો હવે આપણે આ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું છે BCD નું. તો અહીંયા ત્રિકોણ BCD નું ક્ષેત્રફળ બરાબર એનું પણ શું સૂત્ર મુકાશે? તો એક દુત્યાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ, બરાબર? ચાલો હવે આપણે એમાં પણ જોઈ લઈએ. તો એમાં પણ પાયો કયો થશે? 24 મીટર. અને એના ઉપરનો વેધ કયો થશે? તો 8 મીટર. તો આની અંદર કિંમત મૂકી દઈએ તો એક દુત્યાંશ ગુણ્યા પાયો એટલે 24 મીટર અને વેધ એટલે 8 મીટર. ચાલો હવે આના ભાગ પાડી દઈએ. 12 દુ 24, બે બે ઉડી ગયા. તો આપણી પાસે રહ્યા 12 મીટર ગુણ્યા 8 મીટર. તો અહીંયા આપણે છેદ ઉડાડે એટલે અહીંયા રહ્યા 12 મીટર ગુણ્યા 8 મીટર. તો 12 અઠ્ઠા 96 મીટર વર્ગ આપણી પાસે આવી ગયું. તો હવે આપણે શોધવાનું છે ખેતરનું ક્ષેત્રફળ. તો ખેતરનું ક્ષેત્રફળ આપણે શોધવાનું હોય ત્યારે આપણે શું કરવું પડશે? તો બંનેનો સરવાળો. તો ખેતરનું ક્ષેત્રફળ બરાબર 156 મીટર વર્ગ વત્તા 96 મીટર વર્ગ. આ બંનેનો આપણે શું કરી દઈશું? સરવાળો. તો 156 વત્તા 96 કરી દઈએ એટલે અહીંયા 12, પાંચ ને એક છ ને નવ, 15 નો પાંચડો વધી એક એટલે 252 મીટર વર્ગ આપણને આ ખેતરનું ક્ષેત્રફળ મળે છે, બરાબર ને? તો આ ખેતરનું ક્ષેત્રફળ કેટલું થાય છે? તો 252 મીટર વર્ગ થાય છે. તો ખૂબ સહેલો દાખલો છે. જ્યારે આપણને કોઈ ચતુષ્કોણનું નામ જ આમાં મેન્શન ના કર્યું, ઉલ્લેખ ના કર્યો હોય, ત્યારે આપણે અહીંયા ત્રિકોણના બે ત્રિકોણ બને છે એટલે બે ત્રિકોણના ક્ષેત્રફળ શોધી એમનો સરવાળો કરીએ ત્યારે આપણને આખા ખેતરનું ક્ષેત્રફળ મળી જાય છે. ઓકે, દાખલો નંબર 5. એક સમબાજુ ચતુષ્કોણના વિકર્ણોની લંબાઈ 7.5 સેમી અને 12 સેમી છે, તો એનું ક્ષેત્રફળ શોધો. ચાલો રકમ વાંચતા જઈએ, સમજતા જઈએ. કયો ચતુષ્કોણ આપ્યો છે?
સમબાજુ ચતુષ્કોણ. ઓકે, ચલો, એમાં એક વિકર્ણની લંબાઈ એટલે 7.5 સેમી અને 12 સેમી, એટલે બે વિકર્ણની લંબાઈ આપી છે. વિકર્ણ 1 બરાબર 7.5 સેમી અને વિકર્ણ 2 બરાબર 12 સેમી. ઓકે, બે વિકર્ણોની લંબાઈ આપી છે અને આપણે શું શોધવાનું છે? એનું ક્ષેત્રફળ. તો આપણા જોડે સમબાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર છે. તો સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર શું સૂત્ર આવશે? તો એક દુત્યાંશ ગુણ્યા વિકર્ણ 1 ગુણ્યા વિકર્ણ 2, બરાબર? ઓકે, ચલો, બરાબર એક દુત્યાંશ વિકર્ણ 1 એટલે કેટલા? તો 7.5 સેમી અને વિકર્ણ 2 એટલે 12 સેમી. ચલો, આપણે છેદ ઉડાડી દઈએ, 6 દુ 12, બે બે ઉડી ગયા, બરાબર ને? તો હવે આપણી જોડે શું રહ્યું? 7.5 સેમી ગુણ્યા 6 સેમી, બંનેનો ગુણાકાર કરવાનો છે હવે. તો આપણે આ પોઈન્ટ આપી હોય તો એ ગભરાવાની જરૂર નથી. માની લો કે અહીંયા પોઈન્ટ નથી, તો કેટલા છે? 75. તો 75 નો આપણે 6 સાથે ગુણાકાર કરી દઈએ. 5 6 30, બધી ચડી 3, 7 6 42, 42માં 3 ઉમેરો એટલે 450 આવ્યા. પણ આપણે અહીંયા પોઈન્ટ પછી એક આંકડો છે, એટલે આપણે પણ એક આંકડા પછી પોઈન્ટ કાપવું પડે. તો 45 સેમી વર્ગ એ સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપણને મળે છે. તો બાળમિત્રો, આ રીતે આપણે માપન પ્રકરણમાં સ્વાધ્યાય 9.1ના દાખલા નંબર 1, 2, 3, 4 અને 5ની સમજ મેળવી. હવે આવતા વિડીયોમાં આપણે દાખલા નંબર 6, 7, 8, 9, 10 અને 11ની સમજ મેળવવાની છે. તો આવા જ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરી દો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને આપણા મિશન એનએમએમએસ ગ્રુપમાં બાળકોને જોડી દો. ચાલો, મળીશું નવા વિડીયોમાં.